આ વખતે નીતિશ કુમારની જેડીયુએ બિહારમાં ખૂબ સારું પરફોર્મન્સ કર્યું છે, જેના કારણે હાલમાં જેડીયુ જે છે તેના 3 મંત્રી સરકારમાં, એટલે કે મંત્રી, કેબિનેટ કક્ષાના મંત્રી બની શકે છે. 3 મંત્રાલય તેમને જવી શકે છે. સુનિલ કુમારને બનાવી શકે છે મંત્રી, તેવું સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. સુનિલ કુમારની સાથે સાથે રામનાથ ઠાકુર પણ આ વખતે મંત્રી પદની રેસમાં આગળ થઈ રહ્યા છે. આ વખતે એનડીએ જે છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીને એકલા હાથે 240 બેઠકો મળતા ટીડીપી અને જેડીયુના સાથની જરૂર પડી છે, જેના કારણે આ તમામ જે પક્ષ છે, જે ઘટક પક્ષ છે, તે મંત્રાલયની માંગ કરી રહ્યા છે. ત્યારે એનડીએ સરકારમાં જેડીયુના, જનતા દળ યુનાઇટેડના 3 મંત્રી બની શકે છે. આ સરકારમાં મંત્રીપદ તેમને મળી શકે છે તેવું સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે, જેમાં સુનિલ કુમારનું નામ આગળ ચાલી રહ્યું છે. સાથે સાથે રામનાથ ઠાકુરને પણ મંત્રીની રેસમાં અત્યારે આગળ વધારવામાં આવી રહ્યા છે. સાથે જ લલનસિંહને પણ મળી શકે છે મંત્રી પદ તેવું સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. હાલમાં આ બેઠકમાં મંત્રાલયોની ફાળવણી પણ ચર્ચા થઈ શકે છે, પરંતુ સાથે સાથે એનડીએના જે પક્ષના નેતા છે તે તો સર્વસંમતિથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ચૂંટવામાં આવશે જ. તમામ જેડીયુ હોય કે ટીડીપી હોય, અનુપ્રિયા પટેલ હોય, એટલે તે પણ એ જ કહી રહ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતે કહેશે, ચિરાગ પાસવાન પણ એ જ કહી રહ્યા છે કે એ રીતે જ મંત્રાલયની ફાળવણી થશે. પરંતુ સાથે સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી રહી છે કે ટેકો આપવાના બદલે સામે પક્ષે જે છે મહત્વના મંત્રાલયની પણ માંગ કરવામાં આવી શકે છે, જેમાં જેડીયુ દ્વારા 3 નેતાઓને મંત્રી બનાવવામાં આવે, 3 સાંસદો મંત્રી પદમાં સામેલ થાય તેવી પૂરેપૂરી શક્યતા છે અને સરકારમાં જેડીયુના 3 મંત્રી બની શકે છે. ટીડીપી પણ 3થી 4 સાંસદોને મંત્રી બનાવવાની માંગ કરી ચૂકી છે, જેમાં લોકસભાના અધ્યક્ષ પદની પણ માંગ બંને પક્ષ દ્વારા કરવામાં આવી છે, જેમાં લલનસિંહ છે તેમને પણ મંત્રી પદ મળી શકે છે તેવી શક્યતા હાલમાં સેવવામાં આવી રહી છે. દિલ્હીમાં હાલમાં એનડીએની સંસદીય દળની બેઠક મળી છે. 4 તારીખે પરિણામ આવ્યા બાદ 5 તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાનું રાજીનામું રાષ્ટ્રપતિને સોંપ્યું હતું અને ત્યારબાદ ટીડીપી છે કે જેડીયુ છે તેમણે સમર્થન પત્ર પણ સોંપ્યું હતું. ચિરાગ પાસવાને પણ સમર્થન પત્ર સોંપ્યું હતું, પરંતુ હાલમાં જેડીયુમાંથી 3 મંત્રી બની શકે તેવી શક્યતા.